મારું ફિલ્ડ મિકેનિકલ એન્જિનિયરિંગ છે, અત્યારે હું સોશિયલ લાઈફમાં છું. બહુ કોન્ટ્રાડિક્શન છે. જરૂર છે તો આવડતની, અને ઘણા બધા આમાં વિદ્યાર્થીઓ એવા છે કે જેનામાં ઘણી બધી સુસુપ્ત ટેલેન્ટ છે. ખાસ માતા પિતાને પણ મારે વિનંતી કરવી કે પર્સન્ટેજ પર્સન્ટાઇલની લપમાં ના પડીએ અને એમને જે ગમે છે, એમાં એમને આનંદ આવે છે, એ પ્રકારની એક્ટિવિટીમાં એમને પ્રોત્સાહિત કરીએ. મારા હસબન્ડને મારા ફાધર ઇન લો આર્મીમાં મોકલવા માંગતા હતા, બરાબર? અને જો એ બન્યું હોત તો અત્યારે વિશ્વને નંબર 1 ઓલરાઉન્ડર ના મળ્યા હોત. આ સૌથી જીવંત એક્ઝામ્પલ હું એટલે આપું છું કેમ કે બહુ નજીકથી મારા સાસુએ ગળામાં પહેરેલો ચેન ભાડે રાખીને એમને ક્રિકેટ રમાડ્યા છે. આ પ્રકારની પરિસ્થિતિમાં, અને એ આજથી 35-40 વર્ષ પહેલાની હું વાત કરું છું, એમણે 8 વર્ષની ઉંમરે ક્રિકેટ શરૂ કર્યું અને અત્યારે અચીવમેન્ટ્સ, આપણા સમાજના દીકરા દીકરીઓમાં ટેલેન્ટની કોઈ કમી નથી, એ લોકોમાં ઈચ્છા શક્તિની કોઈ કમી નથી. જરૂર છે આ પ્રકારની વ્યવસ્થાથી એમને પ્રોત્સાહન મળે, માતા પિતાના માધ્યમથી પ્રોત્સાહન મળે અને સમાજ પૂરતો એમને ટેકો આપે તો કોઈ પણ ક્ષેત્રમાં સફળતા છે એ આપણા સંતાનો અર્જિત કરશે, હું તમને ગેરંટી આપું છું. આવનારો સમય આપણા દેશનો જે સુવર્ણકાળ આપણે બધા ગુમાવી ચૂક્યા હતા, એ સુવર્ણકાળ પાછો આવશે એ પ્રકારની વ્યવસ્થા અત્યારે કરવામાં આવે છે. ખાસ ગુજરાતની હું વાત કરું, ગઈકાલે જ બીજા એક સમાજમાં કાર્યક્રમ હતો, એમાં અમે આ જ રીતની ચર્ચા કરતા હતા. મને કે બેન, આપણા દીકરા દીકરીઓ છે એ બીજા સ્ટેટના એજ્યુકેશન સિસ્ટમ કરતા એ ક્યાંક લેક કરતા હોય એવું અમને લાગે, કે એમને બારે ક્યાંક ડિબેટમાં મોકલો કે બારે કોઈ કાર્યક્રમમાં મોકલો તો આમ અલગ પડી જાય. મેં કીધું સાહેબ, દરેક ભૂમિનો છે ને એક આગવો પ્રભાવ છે. તમે બિહારમાં જશો તો તમને ઘરે ઘરે ક્લાસ 1 ક્લાસ 2 થયેલા દીકરા દીકરીઓ મળશે, બરાબર? અને એનું મેઇન કારણ છે મહાભારત વખતે કુરુક્ષેત્રના યુદ્ધનું મેઇન એપિસેન્ટર દિલ્હી હતું, તો અહીંયા અધિકારીઓ મળવા સ્વાભાવિક છે, અહીંયા રાજનૈતિક તમને લીડર્સ મળવા સ્વાભાવિક છે. તમે સાઉથમાં જાશો તો તમને IT અને સોફ્ટવેરના માથા મળશે, પંજાબમાં જાશો તો તમને એગ્રીકલ્ચર, હરિયાણામાં જાશો તો તમને એગ્રીકલ્ચર, એમાં નિપુણતા અર્પિત કરેલા લોકો મળશે. એવી જ રીતના આપણા ગુજરાતની વાત કરીએ તો સાહેબ, આ ભૂમિનો પ્રભાવ છે. સરદારસિંહ બાપુ ને સીઆર બાપુને ઉપસ્થિત છે કે અહીંયા પાટું મારીને તમે જેને પૈસો પેદા કરી શકો એ માટેની બિઝનેસ સ્કિલ્સ વાળા દીકરા દીકરીઓ છે એ તમને આ ભૂમિમાં મળશે. એ આપણા ભૂમિની દેન છે. પૈસો પુષ્કળ પ્રમાણમાં.